નોન વેનોમ સ્નેક્સ. હવે આપણે પાછા સ્નેકના એરિયામાં આવી ચૂક્યા છીએ. આ સ્નેક છે બ્રોન્ઝલ સ્નેક્સ. આ હા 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 હા, અરે બાપરે, રિયલમાં બીક લાગી ગઈ, જોઈ શકો છો. અરે બાપરે, સ્નેક આ ટ્રી, મતલબ આ ટ્રી સ્નેક છે, આનામાં ઝેર ના હોય, પણ સાપ તો સાપ કહેવાય ને ભાઈ, બીક તો લાગવાની જ છે. હમણાં જ આમ જોઈ શકો છો, આ જુઓ છે. અરે બાપરે, હાય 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 હાય. હજી એક સ્નેક આવે છે, ગ્રીન વાઇન સ્નેક. તો આ ગ્રીન વાઇન સ્નેક આપણે ગોતવાનો છે. ગ્રીન વાઇન સ્નેક ક્યાં છે? અહીંયા તો ક્યાંય મળતો નથી, પણ એ છે ઝાડવામાં, જોઈ શકો છો. અહીંયા જુઓ, આ જે લાગેલી છે ત્યાં જ છે. ફેસ નહીં આપણને દેખાતું because of ઝાડવામાં છુપાઈને રહે છે ઓલવેઝ. સેન્ડ બોઆ બેબીસ, આ આપણે શું કહેવાય, એકદમ જોઈ શકો છો, રેતીલા સાપ કહેવાય અમને. આમનામાં ઝેર ના હોય, પણ હવે બીક તો આપણને લાગવાની છે. જો આ હલી રહ્યા છીએ આમ જો, આ હા હા હા, આમનું ફેસ ક્યાં છે? પેલા ફેસ આપણે ગોતીએ. જો એક તો સ્નેપ સામે પણ છે, ફેસ અંદર I think એમણે રેતીમાં નાખેલા છે. હાય હાય, ઓલિવ કીર બ્લેક અંદર તો નથી, બટ અહીંયા એકદમ એક્ઝેક્ટ અહીંયા જોઈ શકો છો તમે. આ સાપનું આપણને ફેસ નહીં બતાતો, એકદમ પથ્થરની પાછળ છુપાયેલો છે. ચલો કોઈ નહીં, આ તમે જોઈ શકો છો સાપ. અરે બાપરે, અત્યારે તો હવે આપણને અહીંયા પણ બીક લાગે છે કે બહાર તો નથી ને કંઈ સાપ અહીંથી અંદરથી છૂટી પડ્યા હોય ને. અરે જોવો છો, બે સાપ છે અહીંયા. એક સાપ આપણે અહીંયા ઉપર ટીંગાઈને બેઠો છે, જેમનું ફેસ જોઈ શકો છો, અને એક અહીંયા છે. હા, અરે બાપરે. Common sand boa cobra, another one is there. આ તો કોબરા તો મોસ્ટલી સુતેલા જ હોય છે. આ નાનું એવું ફેસ પણ એમનું જોઈ શકો છો. ચાલો આગળ, બહુ આપણે બહુ નિરીક્ષણ ના કરાય. હવે આ નવું છે red sand boa. Red sand boa જોઈ શકો છો તમારી સામે. આમનું ફેસ ક્યાં છે? ફેસ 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 જો અહીંયા એકદમ નાનું એવું ફેસ બહાર કાઢીને બેઠેલું છે. અરે બાપરે, એક તો ગરમી પણ અહીંયા બહુ વધારે છે. Another one is reptile python. Size તો લોંગેસ્ટ અત્યાર સુધીમાં પકડાયેલી છે બત્રીસ અને લેન્થ, હા, ઓ નાગ દેવતા બહુ ગજબ છે ભાઈ. નાગ દેવતા સાપને જોવાને એટલે ખતરનાક ખેલ છે.
જોવો છો એકદમ એ બે સાપ છે, હા, એકબીજાથી લેપટાયેલા છે. આ બધા સાપમાં ઝેર ના હોય છે. અમને આની પહેલા જે બતાવેલા તેમાં ઘણા એ બધા ઝેરી સાપ હોય છે. એ તો આપણને કવડે પછી ખબર પડે ઝેર છે કે નહીં. વગર ઝેરે પણ કવડે એટલે ડરના કારણે પણ લોકોના મૃત્યુ થઈ જાય છે. ચાલો આગળ વધીએ. આગળ બીજા સ્નેક છે dog force water snake. Water snake છે. આ જોઈ રહ્યા છો, ઘણા બધા સાપ છે અહીંયા તો. પાણીમાં છે, ગરમીના લીધે બહુ જ ગરમી છે અહીંયા. હું પણ ગરમી અનુ ઘણું ખરું સાપ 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 થઈ ગયું છે. સાપ અહીંયા જોઈ શકો છો, બહુ બધા સાપ છે. હવે બીજો સાપ, આ સાપ જોઈ શકો છો. હા, બધા સાપ ઝાડવા પર જ બેઠેલા છે, જોઈ રહ્યા છો. અરે બાપરે, इंसान रंग बदलते हैं कभी भी कोई भी बात पे, वैसी चीज आ गई। सो एक गिरगिट कलर बदलने वाली मौसी એકદમ થોડાક જોઈ રહ્યા છો, ઉપર ચડે છે, કલર પણ બદલે છે, પણ આપણને વ્યૂ ગ્લાસની અંદર સરખો આવતો નથી. જોઈએ હવે આપણે હજી અંદર જઈએ છીએ, જોઈએ હવે અહીંયા કેવું છે, શું છે શું નહીં. ગરમી તો બાપરે વાત ના પૂછો, પછી હવે રેપઝેપ થઈ ગયા છે ભાઈ, ગરમી એટલી ગરમી છે. હા, હજુ આપણે અંદર જઈ રહ્યા છીએ. હવે આ બધું તો અરે બાપરે, હા જીવતા હમણે ફ્રીજ કર્યા છે કે શું છે? હા, આ બધા જીવતા I think, હા જીવતા આપણે ફ્રીઝ કરેલા છે. બાપરે, આહાહાહાહા. આવું તો બાપરે આપથી જોવા પણ નહીં. આ મ્યુઝિયમ છે એક, લિઝાર્ડ બર, બાપરે બાપરે, અરે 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 અરે, સાપ આમ જોઈ શકો છો. આ હા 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 હા, અરે બાપરે, મરી ગયા. આ બધા ડેથ છે, બટ એમણે શું કહેવાય, કોઈ કેમિકલમાં રાખ્યો હોય એટલે એમને બહુ ઓલા નહીં થાય. આ કોઈ મ્યુઝિયમ, સ્નેક મ્યુઝિયમ છે, જેમાં આપણે વિલુપ્ત થઈ ચૂકેલી પ્રજાતિઓ જે હોય ને એમને ફ્રીઝ કરેલી છે. આ હા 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 હા, આમ જોવો, જોઈ રહ્યા છો. આ બધું જોઈને તો રિયલી બીક લાગે છે કે અહીંયા આસપાસ આમ છૂટા સા છાપ ના મળી જાય. અરે રે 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 રે, આ હા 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 હા, અરે બાપરે, હા હા, ચેન્નઈ પણ ચેન્નઈ છે ભાઈ. ચેન્નઈના લોકો શું શું નહીં, આવું તો આપણે બેંગ્લોર પણ બેંગ્લોરમાં પણ નથી. અરે બાપરે, મને થયું આ હા હા આ ગળે લીપટેલા, હાય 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 હાય.
હો, શું છે આ? Don't touch glasses comeback snake dance જોઈ શકો છો. અરે બાપરે, હા હા, ઉડતી લિઝાર્ડ, સાપ જોઈ શકો છો અહીંયા તમે. બાપરે, દૂર રહો, દૂર રહો. હા, સાપના ઈંડા. અરે બાપરે, કવડો મોટો સાપ છે જુઓ. અરે અરે, હા, એ બાપરે, આ તો પણ કઈ છે કઈ ઇસકી માં કી. હા, નહીં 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 નહીં, દૂર ચાલો ભાઈ, નથી જોવાય એમ. નાની હા, કાચબો જોઈ શકો છો નીચેથી. કાચબાની સાથે ક્રોકોડાઇલ પણ છે. અરે બાપરે, સાથે અમેરિકન ગ્રીન ઇગુઆના ઘણા ખરા છે. તમે સામે બી છે, જોઈ રહ્યા છો. હમ આ બધો કલર ચેન્જ કરેલો છે હમણાં. માણસો જેમ કલર ચેન્જ કરી લે પરિસ્થિતિ જોઈને, એમાં આ લાકડો અને એની પરિસ્થિતિ જોઈને ચેન્જ કરે છે. નિયર બાય જુઓ છો, ઘણું ખરું વો પડે. તો આવું છે, કન્ટિન્યુ બન્યા રહેજો અને જોતા રહેશો. અરે, આખો રૂમ છે જ્યાં બધા જ આપણે શું કહેવાય સાપની બધી સાપની ડિટેલો છે, જે કાંઈ પણ છે બધી જ વસ્તુ આપણે ત્યાં આપેલી છે. અને અહીંયા એક ડેમો પ્લાન પણ એ લોકો મુ મતલબ બતાવે છે. એઆર શો બી અહીંયા છે, જેનાથી તમે સાપને એકદમ લાઈવ જોઈ શકો છો. એમ તો મ્યુઝિયમ સારું છે, સ્નેક મ્યુઝિયમ છે, તો વિઝિટ કરી શકો છો તમે. એવું કોઈ ઓલ બહુ ખાસ છે નહીં, પણ મજા આવે એવું છે. જોઈ રહ્યા છો તમે. તો આપણે હવે એક્ઝિટ લઈ રહ્યા છીએ અહીંયાથી. ચાલો જઈશું હવે. તો મિત્રો, આ હતું સ્નેક પાર્ક. ઘણા ખરા આપણે સાપ જોયા જે આપણે અત્યાર સુધી ક્યારેય એટલા બધા લા પાસેથી અને લાઈવ જોયેલા ના હતા, અને તમને પણ બતાવ્યા. તો આવી જ રીતે હવે હજી એક બીજા પાર્ક છે બાજુમાં, એ આપણે આપ તમને નેક્સ્ટ પાર્ટમાં બતાવશું. તો બન્યા રહેજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મોજ કરજો. જય શ્રી કૃષ્ણ. ચાલો આવજો. આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. ટાટા.